ગુજરાત ન્યૂઝમાં દેવભૂમિ દ્વારકાથી સમાચાર મળ્યા છે કે જિલ્લાના ભાણવડમાં તબીબી બેદરકારીનો ચોંકાવનારો કેસ સામે આવ્યો છે. સોળ વર્ષીય તરુણને ઇન્જેક્શન અને દવાઓ આપ્યા બાદ રિએક્શન થવાથી મોત નીપજ્યું હોવાનો પરિવારજનોએ આક્ષેપ કર્યો છે. બે ડોક્ટર સામે પોલીસ ફરિયાદ નોંધાતા આરોગ્ય વિભાગમાં અત્યારે હલચલ મચી ગઈ છે.
પરબતભાઈ કનારા. અમે અમારા ભત્રીજાને આઠ તારીખે ભાણવડ ચુડાસમા રાહુલ સાહેબને ત્યાં લઈને ગયા હતા. એની દવા આપી અને અમે આવ્યા પાછા. પછી એની ચાર વાગ્યાના તો મોઢામાં ચાંદા અને મોઢામાં હોજો આવી ગયો, તો પાછા ગયા તો એને બાટલો ચડાવી અને મોકલી દીધા. પછી રાત્રે પાછા ગયા તો રાત્રે હોસ્પિટલ છે નહીં એવું કહી અને અમને મોકલી દીધા. પછી રાત્રે બીજા એક ડૉક્ટર મોદી સાહેબને ત્યાં જઈ અને બાટલો ચડાવ્યો. પછી બીજા દિવસે નવ તારીખે પાછા એને આવવાનું કીધું અને નવ તારીખે અમે ગયા તો એને બાટલો ચડાવી અને મોકલી દીધા. પછી દસ તારીખે અમે ગયા તો છોકરાનું ત્યાં પૂગી અને જોયું તો હાથને કાળા પડી ગયા હતા. પછી છોકરાનું એમ કીધું તમે જામનગર તાત્કાલિક લઈ જાઓ, તો જામનગર માટે કંઈ સુવિધા હતી ને એને કંઈ કરીને આપી. પછી ત્યાંથી અમે નીકળ્યા તો ભાણવડ બહાર નીકળ્યા તો છોકરાની ડેથ થઈ ગઈ.
આ બંને હોસ્પિટલમાં તમે ગયા ત્યાં કોઈ લેબોરેટરીના રિપોર્ટ કે એવું કર્યું હતું બંનેમાંથી એકેય ડૉક્ટરે?
ના, ક્યાંય કંઈ લેબોરેટરીનો એક જગ્યાએ લોહીનો રિપોર્ટ કર્યો હતો.
કઈ હોસ્પિટલમાં કર્યું હતું?
એ આપણે ચુડાસમા, રાહુલ ચુડાસમા.
પછી એના રિપોર્ટને એવું તમને આપ્યું હતું પછી?
ના, એવું કાંઈ આપ્યું નથી. પહેલાં જે દવા આપી હતી એ અમારી પાસેથી પાછી
હતા અને સીઆરપી કહેવાય, સી રિએક્ટિવ પ્રોટીન, એ હાઈ હતું. આ બે વસ્તુ કેવી રીતે બને સમજો કે તમારા મોઢામાં ચાંદા પડ્યા હોય અથવા કંઈ પણ ચાંદા પડ્યા હોય એના હિસાબે વધી શકે. કોઈ પણ તમને ચેપ લાગ્યો હોય પેટમાં, મોઢામાં, હાથમાં, પગમાં, ક્યાંય પણ કોઈ ચેપ લાગ્યો હોય, કોઈ વાયરલ ઇન્ફેક્શન હોય તો એ તમારું સીઆરપી હાઈ થઈ શકે. સફેદ કણ વધવાનું કારણ મે બી બને કે ચાંદા પડ્યા હોય ને એમાં ઇન્ફેક્શન થયું હોય એના હિસાબે થઈ શકે સફેદ કણ હાઈ.
તમારા દ્વારા કોઈ દવા લખી આપવામાં આવેલ હતી કે જે ફાર્મસીમાંથી લેવાની હોય?
આપણે એને લગભગ દસ તારીખે એક એન્ટીબાયોટિક સિફોડોક્ઝાઇમ, એક એન્ટી એલર્જીક મોન્ટેલ્યુકાસ ફેક્સોફિનાડિન, એક બિલાસ્ટિન ઓડીડોઝમાં અને એક એન્ટાસિડ દવા લખી આપી હતી એને. એમની પાસે ઓલરેડી ક્લોરેક્સિડિન ગાર્ગલ ચુડાસમા સાહેબના પ્રિસ્ક્રાઇબ કરેલા હતા એટલે મેં નવા નથી લખી આપ્યા, અને એક મલ્ટીવિટામિન સાહેબની હતી એટલે નથી લખી આપી. આટલી દવાઓ એની પાસે.
પહેલે દિવસે જે અત્યારે આવ્યા ત્યારે તમે શું ટ્રીટમેન્ટ આપી, શું દવાઓ આપી?
હા, પેલા દિવસે કોઈ મેડિસિન આપી જ નથી. એ લોકો ઓલરેડી ચુડાસમા સાહેબ પાસે મેડિસિન લઈને આવ્યા હતા અને કેવું છે કે ઇન્વેસ્ટિગેશન રિએક્શન આવેલું હતું કે કોઈ એમને એમ તાસીરની હિસાબે ચાંદા પડતા હોય ઘણી વખત હોય એના હિસાબે ચાંદા પડ્યા છે, ખ્યાલ ન આવે, બરોબર છે. એટલા માટે થઈને આપણે એને એવિલ કે જે એલર્જીનું કોઈ પણ એલર્જીક રિએક્શન આવ્યું હોય તમને, મારો કે તમને માખી કરડે રિએક્શન આવે અથવા કોઈ પણ દવાનું રિએક્શન આવે.
બંધ કરવા માટે પેન્ટોપ્રાઝોલ અને ઓન્ડેનસેટ્રોનની ટ્રીટમેન્ટ આપેલી અને ઓરલી એમને રેબેપ્રાઝોલ, ડોમપેરિડોન અને ઓન્ડેનસેટ્રોન વોમિટ માટે એસઓએસ આપેલી. પછી એ પેશન્ટ બીજે દિવસે પાછું મોઢામાં અલ્સરેશન માટેની કમ્પ્લેન લઈને આવ્યું હતું કે થોડા અલ્સર છે, તો એમને મલ્ટીવિટામિન અને લોકલ એપ્લિકેશન માટેની જેલ અમે લોકોએ પ્રોવાઈડ કરેલી હતી. પછી પેશન્ટ મારી પાસે આવ્યું નથી.
સાહેબ, આ પેશન્ટ પહેલી વખત જ્યારે આવ્યું ત્યારે તમે એમને એડમિટ કર્યું હતું?
હા, એમને ઇમરજન્સીમાં ટ્રીટમેન્ટ માટે મેં એને એક કલાક અહીંયા રાખેલા હતા અને એમને આરએલ ડિહાઇડ્રેશન હતું, હંડ્રેડ જેટલું પ્રેશર હતું, હંડ્રેડ બાય સેવન્ટી, એટલે ડિહાઇડ્રેશન માટે એક આરએલ પોઈન્ટ આપેલો હતો અને પેન્ટોપ્રાઝોલ ઓન્ડેનસેટ્રોન ઇન્જેક્શન આપેલું હતું.
સાહેબ, તમે જે એમને દવા આપેલી છે, ટ્રીટમેન્ટ કરી છે, એનો ઓફિશિયલ રેકોર્ડ તમારી પાસે અત્યારે છે?
અ, મેં એમને પ્રિસ્ક્રિપ્શન લખેલું છે એ પેશન્ટ પાસે ને ઇસીજી પણ પેશન્ટ પાસે છે અને ઇસીજીની મેં કોપી તમને પ્રોવાઈડ કરેલી છે.
સાહેબ, આ પેશન્ટની પરિવારજનોને એવો એવો આક્ષેપ છે કે તમે બેદરકારી ભર્યું કામ કર્યું અને એ જે પેશન્ટ હતું એમને રિએક્શન આવ્યું, એના હિસાબે એમની મોત થઈ છે, તો શું કહેશો તમે?
હવે મારી દ્રષ્ટિએ પેન્ટોપ્રાઝોલ ઓન્ડેનસેટ્રોનનું કે મલ્ટીવિટામિનનો રિએક્શન જે ટેબ્લેટ્સ છે એનું આવું પોસિબલ નથી, પણ છતાંય પીએમના રિપોર્ટ આવે અને એમાં જે હશે તે ખ્યાલ આવી જશે.
પેશન્ટ પાસેથી તમે કેટલી ફી લીધેલી હતી?
પેશન્ટ પાસેથી અમે ઇસીજીના બસો રૂપિયા.